છેતરપીંડી કરનાર ગેંગના ત્રણ આરોપીઓને રાજુલા પોલીસે ગણત્રીની કલાકોમાં જ દબોચી લીધા છે રાજુલા પોલીસ સ્ટેશનમાં गत 16 નવેમ્બર 2024 ના રોજ છેતરપીંડી અને કાવતરાનો ગુનો નોંંધાયો હતો જેમાં રાજુલા પોલીસે છેતરપીંડી કરનાર ગેંગને પકડી પાડવામાં સફળતા મળી છે આ ગેંગ દ્વારા અમરેલી ભાવનગર અને જૂનાગઢ જિલ્લાના 6 થી 7 ટ્રક માલિકો પાસેથી ટ્રક વાહનની ખરીદી કરી અને બાકી રહેલ લોનના હપ્તાઓ ભરી આપવાની શરતે ટ્રક વાહનની ખરીદી કર્યા બાદ ભંગાર માં સ્કેપિંગ માટે વેચી નાખી કાવતરું કરી છેતરપિંડી આચનાર ગેંગનો રાજુલા પોલીસે પર્દાફાશ કર્યો હતો આ બનાવ સંદર્ભ ડી શ્રી વલય વૈદ સાવરકુડલા નાઓએ મીડિયાને વિશેષ માહિતી આપી હતી કેમેરામેન સોહિલ બમાનની સાથે રિપોર્ટ ભવદીપ ઠાકર દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી રાજુલા પોલીસ સ્ટેશનમાં 16મી તારીખના રોજ એક છેતરપિંડની તથા કાવતરાનો એક કેસ રજિસ્ટર કરવામાં આવ્યો હતો આ કેસની વિગત એવી રીતની છે કે આમાં એક ઓર્ગનાઇઝ એક ગેન છે જે લોન જેની ચાલુ હોય એવા ટ્રકવાળા માણસોને પકડીને અને જે ટ્રક વેચ વેચવા માગતા હોય એની સાથે એક બાના કરીને કરાર કરે છે જેમાં લમસમ પહેલાં એક રૂપિયા આપવામાં આવે છે એ રૂપિયા પછી એવો ભરોસો આપવામાં આવે છે અને એવું અગ્રીમેન્ટ થાય છે કે ભાઈ બીજા બધી લોન અમે ભરી દેશું પરંતુ તમે ટ્રક અમને આપી દો એક જ ટ્રક પોતે મેળવી લે છે પછી નથી એ લોકો હફ્તા ભરતા નથી કાંઈ પોતાનો ફોન બંધ બધું બંધ કરી દે છે બધા ટચમાં નથી રહેતા જેની સાથેથી વેચાણ કરાર કરે છે એની સાથે અને આ જે ટ્રક જે મેળવી લે છે એ ટ્રકને ભંગારવાળાને વેચી નાખે છે અને ભંગારવાળા પછી એને ટ્રકનો સ્ક્રેપિંગનો બિઝનેસ હોય એ બધા એ ટ્રકને છૂટો પાડી અને અલગ અલગ એના હિસ્સાઓ વેચી નાખે છે આ રીતનું એક કૌભાંડ રિલેટેડ એક અરજી અમારે ત્યાં આવી હતી જેની તપાસ કરતાં અમને ખબર પડી કે આમાં આ તો એક બહુ મોટું કાવતરું છે અને આ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ચાલે છે જેથી અમે તપાસ કરીને એનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો હતો આમાં ગણતરીના કલાકોમાં જ અમે ત્રણ માણસોની ધરપકડ કરી છે આ ત્રણ માણસોના નામ છે ઉઝેફા આરીફભાઈ શેખ ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી દીપકભાઈ ઉર્ફે કાલા નારણભાઈ ગોયલ અને આના સિવાય બીજા ત્રણ માણસો જે અમારા તપાસમાં જેમના નામ ભૂલેલ છે અને જેમના જેમનો પણ આમાં એક બહુ અહેમ કાવતરામાં જેમની ભૂમિકા છે એ ત્રણ માણસોના નામ છે અલી અસગર અલી ઉસૈન લોટિયા પંકજ ઉર્ફે બાલા તથા ઇસ્માઈલ ઉર્ફે પકલુ આ જે ફરિયાદીએ જે ફરિયાદ કરી છે આ ફરિયાદ પછી અમને અમરેલી ભાવનગર તથા જુનાગઢ એમ ત્રણેય જિલ્લાના છ થી સાત બીજા એવા માણસો આવેલા છે જે આ જ ગેંગની આ જ મોડસ ઓપોરેના શિકાર બનેલા છે અને એની પણ તપાસ અત્યારે અહીંયા ચાલુમાં છે કે આ કઈ રીતે કરે છે ક્યાં રાખે છે અને અલગ અલગ દિશામાં એની તપાસો ચાલુ છે આજે અહીંયાથી અમે એ જ અપીલ કરવા માંગીએ છીએ કે કોઈ પણ બીજા લોકો આ ત્રણેય જિલ્લામાં કે આની બહારના જિલ્લાના કોઈ લોકો આ સેમ ગેંગના જો તમે શિકાર બન્યા હોય કોઈ તો એ અમારી પાસે આવે અને અમે એમને જરૂર મદદ કરશું અમે જાણવા માંગીએ છીએ કે આ ગેંગે ખરેખર કેટલી આવી રીતની ખરીદીને અને એમનો સ્ક્રેપિંગમાં રાખીને આ કાવતરું કરીને જે છેતરપિંડી કરી છે એનું એક્સટેન્ટ અમે જાણવા માગીએ છીએ આ પૂરી કામગીરીમાં જે છે એમાં રાજુલાના પોલીસ ઇન્સ્પેક્ટર કોલાદ્રા સાહેબ તથા પીએસઆઈ એમએસ ચૌહાણ સાહેબ અને એમની ટીમે બહુ સારી ભૂમિકા ભજવી છે અને બહુ સારું તરત જ ત્રણ આરોપીને અરેસ્ટ કરેલા છે અને બીજાની તપાસ અત્યારે ચાલુમાં છે